હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. મારા વાલા, તમારા આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે નાસ્તામાં બનાવવાના છે ગોલગપ્પા. તો ગોલગપ્પા ભાવતા હોય તો પ્લીઝ ખાવા આવી જાજો. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે ઘરે કોઈ છે નહીં તો વિડીયો છે ને આજે હું ઊભો બનાવી રહી છું. અને ગોલગપ્પા આપણે રવાના બનાવવાના છે, મતલબ કે સૂજીના બનાવવાના છે. ચાલો બધાય ખાવા. ચાલો, જો મેં સૂજી લઈ લીધું છે રવાનું પેકેટ. તો હવે આપણે એક મોટી વાટકી જેટલો રવો લઈશું. તો એક મોટી વાટકી જેટલો મેં રવો લઈ લીધો છે. તો હવે એમાં આપણે દહીં એડ કરશું અડધી વાટકી જેવું. દહીં મારી પાસે મોળું છે, એટલે ખાટું દહીં હોય તો મસ્ત બને છે, પણ મારી પાસે મોળું છે દહીં છે, એટલે હવે આપણે ખાટી થોડીક છાશ નાખી દઈશું. તો દહીં નાખી દીધું છે, એની હવે છાશ નાખું છું. અને હવે જરૂર પ્રમાણે પાણી એડ કરીને મસ્ત આપણે એનું બેટર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું બેટર મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. જો આવું ઘાટું જ રાખવાનું. તો આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. અને થોડી વાર આપણે આરામ આપી દઈશું 10 મિનિટ. ત્યાં સુધીમાં આપણે બધા મસાલા સુધારી લઈશું. તો ચાલો, આપણે એકદમ ઝીણા ઝીણા કાંદા સુધારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો કાંદા સુધારું છું. ચાલો બધા કાંદા સુધારવા. આપણે આને 10 મિનિટ થઈ ગઈ છે ને મારા કાંદાને એવું બધું સુધારાઈ ગયું છે. તો હવે આપણે આજે બેટર મસ્ત આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો એને આરામ આપ્યો હતો તો રવો જેટલું ફૂલવાનો હતો એટલો ફૂલી ગયો છે. તો હવે આપણે એને બે ભાગમાં કરી લઈશું, કારણ કે આપણે થોડાક સાદા બનાવશું ને થોડાક આપણે મસાલાવાળા બનાવશું. તો આ રવો મેં થોડા બેટર થોડુંક અલગ કરી લીધું છે. હવે આમાં આપણે બધો મસાલો કરશું. તો હંધાથી પહેલાં આપણે કાંદા સુધારીને રાખ્યા છે એને મિક્સ કરી દઈશું. અને આમાં છે આદુ, લસણ, કોથમરી અને મરચાંની પેસ્ટ મેં બનાવી લીધી હતી, તે અંદર મેં એડ કરી દીધી છે. અને હવે આમાં છે ને મેં થોડાક આપણે દાબેલીના સિંગદાણા આવે ને, સિંગદાણા ઘરમાં પડ્યા હતા તો મેં ખાંડીને યુઝ કરી લીધા છે. અને કોબી ને ગાજર, વટાણા, ટમેટા બધું આમાં યુઝ કરી શકાય. તમારા ભાવતા વેજીટેબલ બધા મેં યુઝ નથી કર્યા, કારણ કે મને બહુ નથી ભાવતા. તો આપણું જે ઉત્તપમ બનાવવાનું બેટર છે એ રેડી થઈ ગયું છે. અને હવે આપણે સહેજ એવું અહીંયા સ્વાદ પ્રમાણે મરચું નાખી દઈશું અને ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. એટલે આપણું બેટર તૈયાર છે. હવે આમાં તમે વઘાર કરીને પણ નાખી શકો છો, પણ મારે વઘારવા નથી, હું તો અત્યારે છે સાદા જ બનાવવાની છું. તો ચાલો બધા ચા સાથે ગોલગપ્પા ખાવાની મજા આવશે. મસ્ત આપણે ગોલગપ્પા બનશે. જો તમે જોઈ શકો છો, મસ્ત બેટર તૈયાર થઈ ગયું છે આપણું.
ગોલગપ્પા બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ છીએ તો ત્યારે જ આપણે અંદર થોડોક ઈનો એડ કરી દઈશું, કારણ કે દહીં નાખેલું છે અને ઈનો નાખવાથી આપણે મસ્ત ફૂલી જશે. તો ઈનો એડ કરી દીધો છે અને જો બાજુના ગેસે મેં તમને બતાવું, ચા બનાવવા મૂકી દીધી છે. તો આપણી ચા પણ એક ગેસે બને છે અને હવે એક ગેસે આપણે મસ્ત ઉત્તપમ ગોલગપ્પા બનાવી નાખશું. ઊંધું બોલાઈ જાય છે. તો ચાલો, આપણું મસ્ત બેટર તૈયાર થઈ ગયું છે, તો રોટી લઈ લઈશું. તો ચાલો, આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને લોઢી પણ આપણી ગરમ સરસ થઈ ગઈ છે. તો હવે થોડું થોડું તેલમાં બધા ખાનામાં નાખી દઈશું આપણે. અને જે આપણે બેટર તૈયાર કર્યું છે એને આપણે બધામાં એક એક ચમચી જેવું ભરશું. માપ ઓછું જ ભરશું, કારણ કે આ ફૂલ છે એટલે આખી પાસે થઈ જાય. તો આવી રીતે આપણે બધા એમાં એક એક ચમચી બેટર ભરી દીધું છે. તો હું તો જો આવી રીતે ગોલગપ્પા બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો જરા કમેન્ટમાં કહેજો મારા વાલા. ભાવતા હોય તો ખાવા આવી જાજો. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, હવે 3 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું. 3 મિનિટ પછી જોઈએ કેવા બને છે. ચાલો, આપણે 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે ડીશ ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, મસ્ત બધા આપણા ફૂલી ગયા છે. તો હવે આપણે એને ચમચીની મદદથી ફેરવી લઈશું. બધા ધીમે ધીમે આપણે એને ફેરવી લઈશું ચમચીથી. તો ચાલો, તમે જોઈ શકો છો, બધા મેં મસ્ત ચમચીની મદદથી ફેરવી લીધા છે. તો હવે એને આપણે પાછા 1થી 1.5 મિનિટ ઢાંકીને રાખી દઈએ. તો ચાલો, આપણે 1.5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આને આપણે ડીશમાં કાઢી લઈશું. જો આસાનીથી સરસ નીકળી જાય છે, મસ્ત પોછા રૂ જેવા બન્યા છે. સરસ બની ગયા છે. તો આને તો ટમેટાના સોસ સાથે, લીલી ચટણી સાથે ખાવાના હોય છે, પણ હું તો ચા સાથે ખાવાની છું. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ હવે આપણે પહેલાં બધા બનાવી લઈએ, પછી નાસ્તો કરવા બેસશું ત્યારે મળીશું.
તો તે ફરીથી બીજી ડીશ આપણે પ્લેટ લગાવી લઈશું. પછી એની એકથી બે ડીશ તો મસાલાવાળા બનશે અને પછી મોળા બનાવશું આપણે મસાલા વગરના. તો જે પેલી પ્લેટ આપણે ભરી એમ જ આ ફરીથી એક એક ચમચી આપણે બધા એમાં ભરી દઈશું.
બોલો.
હાલો, તો જો આપણે ચાનો કપ ભરી લીધો છે અને આ આપણે મસ્ત મસાલાવાળા ગોલગપ્પા તૈયાર કર્યા છે અને આ એટલા મોળા બનાવ્યા છે મસાલા વગરના. તો આજના નાસ્તામાં આજે હતું. ચાલો બધાએ નાસ્તો કરવા. આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો